એને એમ ના કહેતા કે મહેમાન આવ્યા, અમારે હલવો બનાવે પાસે, નકર અમારા ભાગમાં નહીં આવે પાસે. તમે
એ નહીં, એ તો કાઢવાના પાછા ને પાછા.
હોવે પાસે.
એ કાકા આલે હાથ તો પડે.
અલ્યા તારી,
તારી આ શું છે?
એટલે શાક છે તો જુઓ.
એ તો તારા જેઠો છે, લોટ વાળો છે.
એટલે કાકા તો લોટવાળો નહીં.
એટલે આ તો પેલું છે
એટલે મહેમાન આ તો હોય ને રાયડાનું શાક કરી મેલ દેજો.
રાયડા શાક કરી તું.
તું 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 ચેક કરજે,
ઉભા રહો, એ ઉભા રહો લ્યા.
એ તો
તું ચેક કરજે શું છે?
ગાજર ગાજર નું હોય
ગાજર છે ને, પણ આ તો ગાજર શેણી લાશે.
શેણી ના
એટલે લાલભા હલવા આયા.
હા જબર. એટલે
હલવો નહીં બનાવ્યો.
આજુ ટચ ટચ થાય રે.
જોવા હતું
એ તો કોઈ નહીં, અમે બેઠા તે તાપ કરીને એટલે
હા,
એટલે આ મહેમાન છે ને
જોવા
બેઠા હતા.
કરે અમને ખબર આવે ભેગો દારૂ.
તો દો પડે. એ કાકા હમણાં હાથ તો જોજો, ચુલામ ના પડતા,
એટલે આ શું છે?
એટલે અર્જુન આગળ છે, અર્જુન આગળ છે, બેહવા દેજે.
ચોથી આ દારૂ
ચુલામ ના પડતા,
એટલે તમે એટલે તમારે જવાનું કે હોય?
તું આખો રે મને જોવા દે શું છે.
ચુલામ ના પડતા, મને પકડવા જો.
ઓય, આવું તો ના હોય લે, ચોથી આયા રે.
લ્યા ચુલામ ના પડતા જોજો.
અરે આ બધું બગાડે, અમારે ખાવાનું નહીં વાત કરો.
અલ્યા
એટલે આ તો ગાજર છે.
પણ હાથે ના હારા જોજો તમે.
હલો
એટલે ગાજર છે, હલવો હવે બનશે વાત કરે છે.
એટલે ઉભો કાકા.
એ એટલે હડો જો, ઉભા થાવ, હડો ઘરે જો,
એટલે ઉભો કરી દેવાનો દારૂડિયાને.
એટલે લાવ માર કાકા શેટર હે, લઈ જો.
ઉભા થાવ, હડો ઘરે જો, ઉભા થાવ, હડો.
કાકા ઉભા થાજો.
ડાયરેક્ટ કળો મોઢું કરી દેવું છે.
એટલે કાકા ઉભા થો તું.
એ એ એ અબુજી,
અરે નહીં જાવ, ગાજર નો હલવો ખાવો કાતો નહીં આખા દાડાનું.
હા તો કાકા મારે ખાવો, મેં આ તો આખા દાડા નહીં ખાધું બહુ તમારા વાદે.
એ અબુજી,
મારે ખાવો જ છે ગાજર નો હલવો.
ઘણું પેલું કરશે ને તો આરે નહીં હાલે, એટલે આપણે સુખ શાંતિ બેસી જાય.
ઓવે
હા હા,
એ અબુજી, એટલે તમને શરમ નહીં આવતી? અમારી હગાયેલા હે, તમે આવું કરો છો, દારૂ પી પીને આવો અડધી રાતના, તને ખબર નહીં પડતી?
તો એમ નહીં, તમારા હગાત કાલ જતા રહે હવે દાડો જે અમે ભેગા થા.
હા
હા, તમને તમારું પોણી અમે વાપરે હ.
ઓવે બા તમારા હગા,
અને તો તમે આ ગાજર નો હલવો બનાવવાનો અમને કહેતા નહીં. દારૂડિયા તારો તમે અમન.
અબા તમારા હગા તો કોમ નહીં, અમે પાડોશી કોમ આવશે પા. ઓવે ઓવે
હોવે મરી જાવ ને તો ઉપાડવા અમે આવશે.
તમે તો શેઠ પેલા જેડે રહો છો તો ચાણીએ બોલાવા આવે તમે અડધી રાતના?
એ તો તમારે ડોશી બોઘા કરશે એટલે આવશે જોડે તોડીને. ગાજર નો હલવો ખાવા.
નહીં ખવડાવવાનું ને મને.
એટલે
હા
તમારે નજર લાગશે, હટજો હવે, ખવડાવવા પડશે તમને એક તો.
હટજો બે કાકા, હટજો આપડા.
ના કાલ મોજ નજર લાગશે એક તો, મોદા પણ એના કરતી તો.
એટલે મહેમાન ઉપર ના પડતા જોજો બા.
હા હગા તમે બે હોય બા.
ઓય દારૂ શેટા બેહાડો લે.
એટલે એ
તો બે કાકા.
લો.
હા, આ શું છે?
ઓય ઓય, તમે હાથ યાર ચપ કરે ને.
એ હમો બે
એટલે કરણજી કોક તો કોઈ વાત કરો તમે.
હા
આ જેન તે હાથ કાલે ફૂડું અમને ભાવતું નહીં પણ
હવે
લે કાકા શેટર રાખજો તમારું.
ખાવા
હવે હું શું કરું એમ? આ પાડોશી એટલે શું કશું કઈ કહેતા નહીં અમે એક તો.
થઈ જાય ને એટલે મને જગાડ પડી પીને જવું.
સપવા મગર રાખો ના કરે તો અગાડશે.
હારો થઈ જાય એટલે હું જગાડું ઊંઘી જતો.
કોઈ શરમ આવતી જ નહીં ગતું. હવે કારીગરને બધી ખબર હોય, ઓળખે ખરે ને એટલે. એ છોકરો આવતો રહ્યો રાભો હંગાત. એટલે રાભો છે
એટલે એ એટલે હગા છે આમાં ઊંઘો કે યાર વાત કરો, કપડા બગાડો અમારે વાત કરો.
એ કાકા આમાં ઊંઘો પણ એટલે આમાં શું પડે? આ જબલામાં શું પડે જોવા દેજો મને.
એટલે લઈરો કારીગર ઈરું.
ઓય
એ લઈરો કારીગર.
શું પણ જોવા તો જો.
શાંતિ રાખો, મોય નાખવાનું આપણે ખાવાનું તો મને આલુ બસ.
એટલે કાકા આ તો જોવાય નહીં જતા શું પડ્યું છે એ તો જોવા તો થઈ ગયું કે નહીં લે.
બે મારા
એટલે થાય રોજ. આ તો કારીગર શીખવા કારીગર આવ ટાટા લાગે ચાંદ ના બનાવે.
એ એમાં કારીગર ને સટકાવશો ની પાછો તમે પહેલથી જ કહું.
હા
એટલે પણ એ શું કારીગર ના સટકાવજો? તમને ઓળખતા નહીં હોય કારીગર ને વાત કરો છો?
લ્યો ખબર માટે
લખાવો કહો હવે.
બળતું નહીં મારા વર્ષો. લાવજો મહેમાન ફોન આલજો.
લો
હાલો બા.
આ પેલા પતુભા હે ને
તમારા ગામડા તમે ઓળખતા હશો, અમે ક્યાં ઓળખો?
હોવે હોવે કાકા.
લે, પણ વાન લવાય લે તો હજી તો કોઈ ગોળે નહીં નાખ્યો અંદર તો.
કેમ ગોળની ખોટ નાખવાની એમાં ખોટ.
ખોડ આવે
ઓય
હલો, તમને જાપાન બે લેતા આવો.
આ તો આખા ગામને બોલાવશે.
તમે નાખો કોઈ નહીં, પણ જાપાન તો લેતા.
અલ્યા આ કારીગર બોલે મેં ભૂલ કરી એવું લાગતું નહીં થોડું?
એટલે કરણજી
હા
એટલે આ દારૂડિયા ખાય એના કરતા છોકરા ખાઈ સારું નહીં.
મારા ભાગમાં નહીં આવે એવું લાગે યાર, આટલો આવે તો સારું છે.
આવશે આપણા ભાગમાં તો આવશે જ.
એટલે મને કહેજો વધારે આવે થોડોક હો.
કાકા હામાં બેહો પણ આમ સીધા બેહો.
દારૂડિયા ખાય એના કરતા છોકરા ખાઈ સારું બાબા.
એટલે
એટલે પણ કાકા આપડે તમારું બોલવણું નતું.
બધા નતા. એટલે આ તારો કાકો 100 જણાનું હતું,
એટલે આધાર જણા તમારું બોલવણું નતું રાખ્યું.
100 જણા આયા તા અંદર બોલાવા દે.
તમારે તો બગાડી નતું, 900
તો
એટલે મહેમાન તમે જે હારું રાખો તો તમને કોઈ બોલાવા આવે ને વાત કરો
જણાનું તો બગાડી તું હોય ને.
વાત તો સાચી છે તમારી.
તો હો 900 રૂપિયાનું બગડ્યું છે ને તમારે તો રહોડું.
પણ આને ખાયું નતું રાખ્યું, શું ખાવા રે?
અમે વળી ચકા
આ તમે બનાવી શું છે ખબર હે? કઢી સીરડું કર્યું છે
લે જો તો પછી કાઢી.
હોય જ ને
તો બીજું શું હોય તાણે શીરો હતો.
તો. એટલે અહીં તો મહિનામાં વાત કરો છો કડું સીસડું
એ પણ શીરો તો મહિનામાં ના હોય, વાત કરો
તે તો
હોય શું કેમ ના વાત કરો છો?
ના હોય.
કારીગરને ના ખબર પડે કે શું હોય બનાવવાનું હોય.
હા
એ તો કારીગર તમે કોઈ બનાવી આલે,
તાણ
હા,
તમારે કેવું પડે ને.
તમારે કેવું પડે.
કારણ કે પેલા ખાટલામાં જઈને હું જો કરે ખાઓ.
આખા દાડાનું ખાધું નહીં આજ તો.
2 કલાક થી તો ઊંઝો છું અને વેલું પોણી આલજો પાછું. હવે
હાલ છે પણ તમે તો વહેલા 100 વાગે પોણી વાળા, તમે તો આવતા ને છેડે 8 વાગે આવો પોણી વાળવા.
એ લોટો ભરી આવજો મહેમાનોને.
100 વાગ્યાનું કહો તો ત્રણ તો તમે 8 વાગે છેડે આવો જ છો પોણી વાળવા.
અને જો હેલા વહેલા પોણી નહીં આવે ને તો અમારે ખેતરમાં પાઇપ નાખી ફોડી નાખી ખોદી પાઇપ હોય.
ઓય હબળો હબળો, તમે તમને કહું ને એમાં તમારે 3 ફૂટ પર હકત ના લાગે,
એટલે તમે
લોલ કોને લ્યારા બોડી
કેમ
ના લાગે ને
અમાર નહીં પીવું હોય કારીગરને જો.
તમે પાઇપ ખોદી ના નાખી કહો વાત કરો.
પાણી પાણી કરતા આવજો પાણી.
એટલે કાકા પણ વાત
પેલા વેડો હલવા વેડો.
એટલે એ
એટલે
લે પણ આ તો બે રાખો હોય આ પલાળે હે લુગડા.
અલ્યા પી હું જો છું હોય શેનો સળે છે?
ઓ બાપુજી, હું તમને નતો કીધું અમારા કારીગર સટકેલા છે.
આ રહો.
તમને દાડા પોણી નું કીધું તું, અત્યારે મારે નહીં જોતું રાતનું પોણી.
એટલે મેં તમને કીધું તું કે અમારા કારીગરને સટકાવશો નહીં.
એટલે એ મહેમાન લુગડા બગડે પા બે પા
અરે લુગડા પલાળ્યા કાકા પણ આમ બેહો સાઈડમાં બેહો શેટા.
એ તો અમે વહેલા દાંત હોય જ છે.
તમારા ભાઈ કે કાકો થાય સાઈડમાં એવું એમ?
ક્યાં મારે કાકો થાય હોવે.
તો વ્યવસ્થિત બિહારો કે કપડા બગડે હે? લ્યો વાત કરો.
આ તો કાટ દારૂડિયું છે.
કાટ
દારૂડિયું એટલે
લા જો વાંચી
ગટરમાં ફરતો
શાંતિ રાખતો નહીં, ઘડીક બે ઘડીક શાંતિ રહેશે.
આ કોણ આવ્યું ચીડા બે?
આ તમારે અર્જુન છે.
પેલા ચીડા બે જણા બેઠા એ કોણ છે?
લા કાકા તો કોઈને છોકરો.
એટલે કારીગર, આ તમે ફોન કરતો હોય
બોલો. તો એ તો ખાલી ચાખવા આયા.
એટલે તમે વાપરતા નતા?
એવું એમ?
કોઈ ફોન કરો તા અહીંયા?
છોકરા ચમચી ચમચી ખા બાબા.
એટલે હું તો ભૂલી ગયો ઘડીક થઈને, ભૂલી જવા મારતો.
તમારે હવે ભૂલકણ જ છો અમે.
પણ આઈને બોલવું પડે હોય કણાય કોકને બીવરાવે ખબર નહીં પડતી.
આ તો ધમુ નહીં, ધમુ જ છે ને. હોય, આ ધમુ જ છે ને, અને આ જાપાન છે. આ તો પણ એ બોલતા જ છે ને એક આઈ અને બેહી જાય સોનો મોના આઈને ભૂતગોળ.
બોલવાનું શું હોય? બોલવાનું શું હોય એમાં? આઈને ખાઈને જતું રહેવાનું.
એટલે તમે મફતમાં નહીં આવ્યા પાછા.
ચમ બળતું નહીં તારે?
મહેમાન હું તો પણ નતો કહેતો કારીગર નહીં હારો, જો બીજે બે જણા બોલાય ને હજુ કે ના પડાવો ને કે બીજા 5 જણા બોલાવજે, તમારા ભાગે કોઈ નહીં આવે પાછું.
એટલે શું હે આગા? એટલે હું હમણાં કીધું તું ફોન કરીને મૂકો, અરે બોલાવે પણ તમે કોક કહો તો ખરી.
ઓવે પણ દારૂડિયો કોઈ બધું કોઈ ખોટું ના કહેતો હોય, હાસું કહેતો હોય એમ.
ના એ સાચું એમ.
શાની વાત છે લાલબા?
કાકા હવે બેહક તમે ચૂપચાપ પણ.
અરે એમ કે અરે બોલે બોલે કરો તો ભાગમાં શું આવશે એમ કે હલવો.
તો મારે મજૂરી નહીં લેવાની પેલા.
એ મજૂર નહીં લેવાની તો.
એટલે તમે તો ગોડા વાત કરો, મજૂરી હાલ દે સારી
એટલે ઘરના મજૂરી હલાતી હોય છે, વાત કરો હો.
પણ અમે તો ભાગમાં બે જણા લાયા હતા. આ તો નહીં બે હતા, રાતે જેન રખડતા તો હોય એવું હોય.
એવું. તમારા ગામનો છોકરો બહુ કાઠ પાછા.
લે કાકા
અમારા ગામના શું વાત છોડી મેલો.
અરે બધા ઊંઘ આવે છે.
તપકી જ નહીં ગયો ને? હોવા નાખ મૂકો, મરી ગયો હોય તો કદાચ ખાતો ઘરે ઉપાડીને જો.
પોચે મારવા ફરી રહ્યો છે તારા કાકાને.
પણ ગાડી ચાલો આમ થઈને પડે હેઠું છે.
કોણ તને ચિયો રોટલા ખવડાવશે ઘરે?
રોટલા તમે કરો છો?
હોવ જ તાર કોણ કરે?
તમે ડોશી બોશી નહીં શું?
ડોશી તો ચારની મરી ગઈ તાણે.
હે
તમારા ત્રાસમાં.
કાઢી મેલી છે, મરી નહીં જી, કે મરી નહીં જી. બે ધોકા છોડીને કાઢી મેલી છે. દારૂ પીને આવે પણ રે કોઈ તો પછી
ના,
આ તો રોજ દારૂ પીને આવે ને હેરાન કરે એટલે. કારણ કે તમે બધી ખોટ નાખી દીધી.
હવે શેર હતી એમાં શું હોય?
હવે ચાલશે, હવે બીજી લાવશે.
આ કારીગરે માં ધંધો લગાડે જો ને યાર વાત કરો. આ ઇલાયચી ફોડા લગાડ્યા
હવે તો નશો ઉતરી ગયો હશે પાછો.
તે ઉતરી જ જાય ને તાર કેટલો પીવો આખો દાડો.
ઓવે આ પથુભાને આવડે ને ખાલી ખોટા આયા બનાવવા હોય ખાણ.
સારું, તમે પંચાયત કરે કે સોનું મને બે ઘડી હવે.
પોણી અંદર વીડવાનો તો કોઈ ઢોળ્યો.
એટલે આ મોય પાણી ના આવે પેલા, શું કામ હેરાન કરો છો?
સારું,
એ ઘરે ના જતા રહેતા, આ જમવાનું પાછું હોય છે તમારું.
એ આ
એટલે બંધ થાવ જા તો જા દો ને, હું સારું આપડે તો.
એ હારું.
શું હારી
અરે ઇલાયચી ખોડું પેલા.
ઇલાયચી છે? શું ભાવ છે હાલો?
દોણો પડી ગયો.
એ તો પડી જા, ખાઈ જા.
એ રાભા,
કાકા ખાજે ચેવું, કાકા ખાજે ચેવું આવે?
આપડે વાવશે ઇલાયચી?
ઇલાજ આવડે શું કરી ભાઈ ઇલાજ?
હા, એટલે વેચશે
તો ભાવ શું આવે?
ભાવ કિલો ના છે 4-5 હજાર રૂપિયા.
તો વાઈ નાખો વેલા દાડો ઉજી.
ઓ બજારમાં જઈને બિયારણ લઈ આવી તું, આપડે વાવવા પડી.
હે 10 વીઘમ વાવ પરી, 10 10 વીઘમ.
હા, 10 10 રીખમ ભાઈ ના
હવે
તમારા કોમ છે ઇલાયચી બાબાના?
કારીગર રાતના 12 વાગ્યા.
12 વાગે કે વાગે હવે થઈ ગયો.
ભૂખ લાગી હવે તો પેટમાં ઉંદેડા બોલવા માંડ્યા.
ઘડીક શાંતિ રાખો હવે.
હોવે
થયો ખારો થયો, ગળ્યો થયો હોય
કડવો કડવો.
કરો થયો.
તમારા ગમના હે કારીગર, તમે ચેક કરો, ચેક કરાવો કોઈ.
તો દોઢાઈ નું કરશે. શું ચેક કરાવે હોય એની જોડે?
હા, એ સાચી વાત.
તમે ઘડીક શાંતિ રાખતા નહીં, કારીગર તમે ખબર તો છે.
આ ધંધો દેવો ભાઈ, આટલો હટા દેવો પડે.
તો કારીગર તમને ગમે કોઈ રવડો હાલક નહીં?
ના.
કોઈ ના લે લે.
કોઈ ના હાલે, કોણ હાલે આવે?
એ સાચી વાત તમારી હો.
આવડીને દોઢે બોલે કોણ આવે ને?
આ પડી વાત.
મહેમાન ઢોળતા ના પા.
લ્યો.
એટલે મહેમાન તો બળે નખાવ્યો હે.
ઘડીક શાંતિ રાખો હવે.
અરે પણ શું હોય તમારે?
કાકા પણ જોવો છે બળદ ના બે જાતો.
એટલે જોવા છે
લઈ શાંતિ રાખ.
અરે યાર રવા દો ઘડીક 2 મિનિટ, થોડોક આમ ફેવરો દો ઘડીક.
રાબા, વાહણ બાહણ લઈ આપડે.
પાછો બે થોડો.
એ સાબણા પડે લાવીએ, એ વાહન પડે.
હા રે આખું નહીં લે આવું, પણ આખું નહીં આ પડે જો, આ પડી પણ આ નહીં પડી રાખી બી.
લે એઠી હે કોકની વાત કરાવવામાં થોડા ખાતા હશે આમ.
લ્યો લ્યો વાત બસ.
લાવો કારીગર, તો હું હાલ દઉં બધું ફરિયાદ લાવ.
લ્યો ભરિયાલો ભરે.
તો કારીગર તમારે બેવું છે કે જાવું હવે?
ના, અમારે આવું છે.
તો થોડો ચેક તો કરતા જો તાણ બનાવ્યો હોય
હોવે
પણ કારીગરને તો જો ને હવે વાત કરવા તો રોજ ખાતા છે રે બનાવેલા.
ઓય બાપા,
મંદો અમો હાલો, મંદો અમો.
છોકરો હાલો પેલા છોકરો.
શાંતિ રાખ, નકર તાવ આવશે પાછો છૂટો હમણે બંધા ના કે હમણે.
હોવે છૂટો થઈને છોડો.
તો પૈસા નહીં આલ્યા ને શાંતિ રહે.
લે લો ખો હડો, શરૂઆત કરો.
ના છે ઉતરી ગયો હવે તો. આ જે ભાષા આવે છે
એટલે અમને હાલો ને, અરે હાલે તમારે બધું ફાવે પાવું.
હોવે કાકા તમે હાલજો, તમને સારું ફાવે.
અરે દારૂ ઉતરી ગયો, વાત કરો એમને.
ના અડવા દે
પણ હવે તો ઉતરી ગયો દારૂ.
તો સો ઉતરી જાય બંધો. લો વેલો વાઈન હાલવા દો.
કને આલ્યો?
તમને આલ્યો હોય.
તમને
અલે એ મારે તો આવડું પેટે નહીં, આટલું બધું થોડું ચાલતું હશે. એ તમારે હગા ના લો એટલું.
લો હવે ખો.
લાવો લાવો ચાલ. એટલે અર્જુન હાલો, અમારા અર્જુન
ના ના,
ઓય ઓય,
લે ને.
તમે લારો, તમે લારો, પ્લેટ આલે
ના લે ને,
અરે પેલા બે છોકરા પેલા લેવાય નહીં ઉભા રહ્યા
પેલા પટી.
ઈ તો આલી, ઈ તો ખાય રે.
તો પણ પેલા કારીગર તો જતા રહ્યા મેચી નહીં.
એ તો આ મિલી આવશે વાત. લાવો ખગા ચાર ના હાલો.
લો લો
મને તો વાટકા મારો.
પર આલુ છું, શાંતિ રાખો કરી. આઈ જાવ રાતના લોહી પીવા.
એટલે અમે તો હોય રહ્યા, લોહી પીવા તમારા મહેમાન આયા છે રાતના અડધી રાતે.
હા
મને વાત તો માનજો ને,
લે
અચ્છા, આટલું ચકડું ચાલ્યું છે.
આલુ છું બસ, ખો એટલું હાલ તો.
તાર આલજો લગી ના હાલતા બા. આખા દાડાના ભૂખ્યા હાથ ખાધું નહીં હોય ટાઢ.
જો
ઇલાજી તાર વધારે આવ્યું, ઓછું આવ્યું.
કાકા ઓછું આવી દે વધારે આવે થાય.
ખાઈ રહ્યો એટલું ખાવાનું હે.
તમારે નહીં ખાવાનું તો ખાઈ તા તમે.
હાલ જો, હાલ તમે લીવાર વળી.
હલવો મસ્ત બનાવે. શું કેવું તમારું?
એક નંબર હે.
કે પાણી જેવો છે.
એ કાકા મસ્ત હસ્યું.
એટલે તમે આખો દાડી પોણે પી પી ને તમને પોણે યાદ આવે, બીજું કશું ના આવે.
એક નંબર ખાવાનું
બે માજો
એટલે નહીં જાવ હવે, બેસને તારે અડધી રાતનું.
ગાજર નો હલવો ઉતરે એમ
નહીં જાવ બે તો પછી જાજે મોડા કરે છે.
ઓ શું વાતો કરો એકલા એકલા?
કશું નહીં ખાઈ.
ખાઈ રહ્યો છો ને મોના, પણ કઈ ઘરે જતા રહેજો પાછા.
તો હવે તમારે એની રાત્રે હોય કણ
હોવે.
ઓ પાછા.
ખાટલા નહીં પણ અમારે ઊંઘવાનું છે ભાઈ.
વાત કરો છો.
હમણાં બે ખાટલા જ છે લ્યો.
આહા હા, ઓ આવ્યો આવો.
કોનું હે?
હા,
તો આશ્ચર્ય તો કોક મહેમાન.
એટલે કાકા ઉનો હે.
અલ્યા પણ ના ભાડી એમ કરો, ના ભાડી એમ કરો હો, ખાઈ રહ્યા નહીં.
આસ્તા કાકા.
હવડે હવડે બળી જો, ખબર પડતે નહીં ઊનું છે.
આ તો મફત નું ખાવું એટલે સહન કરવું પડે, ને કોઈનું સહન ના કરાય.
હોવે તો
પોડા વાટકો છોડો ખબર હે? આ કડાઈ બળ્યું છે પડ્યું હોય ખેતરમાં જાતું.
તેમ જ હું મફતનું ખાવા તેમ જ હું કોઈ બોલતો નહીં.
ઓવે
કાકા શું તો વાટલો થોડો ને કપાળ ફોડી નાખું.
તાણે
એટલે કોને વાળતો થોડો તમે?
કાકા હેટ કે હવે તો ઊંઘ આવે છે.
લે ઉતાવળ તારે કરવાની છે, મારે કરવાની છે.
એટલે પણ બુટે પહેરવા દે એમને. એ કાકા
કરણજી
હા,
એ આવજો.
અમે જા હવે.
હારું હારું, હવે આવતા નહીં આ બાજુ છે ઢાંકવા હો, અને પાણી વહેલા આવી જાય.
એ હારું, એ હારું.
એ રાભા
એ હારું.
એ કાકા એક વાત કહું તને, હજી મજા આવી ગયા.
શું કેજી?
કેવો મસ્ત બને તો ગાજર નો હલવો.
એ તો પૈસા નતા આલે એટલે સારું જ લાગે, મસ્ત જ બને. પણ સાચી વાત છે, આપડા કારીગર નું એટલું ખોટું કેતા, પણ કારીગરે હલવો મસ્ત બનાવ્યો હતો, એક નંબર, ખાવાની મજા આવી ગઈ.
એક નંબર.
પણ આ ગાજર નો હલવો કાધે ચડે ઊંઘ કેમ આવે છે?
હાલો તો લાગે ચીંઘાડો નહીં વેળી પડી ને.
મને એવું જ્ઞાન છડે. હવે ઘરે જઈને હું જાવું છે વેલા.
મારે હવે ઊંઘી જાવ વહેલા 10 વાગ્યાથી ઊંઘું.